Surat ના નાના બોરસરા પાસે ગેસ ગળતરની ઘટના બની હતી. મંગલમૂર્તિ કંપનીમાં ગેસ ગળતરની આ ઘટના બની હતી. ઘટનામાં ગેસ ગળતરથી બે કામદારોના મૃત્યુ થયા છે. મેન્ટેનન્સ કામગીરી દરમિયાન આ ઘટના બની હતી. મૃતકના પરિવારજનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ઘટનાને પગલે કોસંબા પોલીસ પણ દોડતી થઈ હતી.
આ બે કામદારોના મોત થયા છે. એ બાબતમાં અંકલેશ્વર ખાતેની જયાબેન મોદી હોસ્પિટલથી અમને ટેલિફોન વર્ધી દ્વારા જાણ થયેલી કે રાજનસિંહ શર્મા અને રાજનસિંહ, જે એક યુપીના છે અને એક બિહારના છે, બે કામદારનું મૃત્યુ થયું છે ઝેરી અસરના કારણે. એટલે ત્યાં અમે પીએસઆઈને ત્યાં મોકલ્યા છે સ્થળ તપાસ ઉપર, અને અત્યારે આ જે મંગલમૂર્તિ બાયોટેક નામની કંપની છે એની સ્થળ વિઝિટ કરવા માટે અમે આવ્યા છીએ. બે જણાનું ડેથ થયું છે, એને પીએમ કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે.
સુરત જિલ્લામાં વધુ એક કંપનીમાં ગેસ ગળતરની ઘટના બનવા પામી છે. આ ગેસ ગળતરની ઘટનામાં બે કામદારોના મોત છે તે નિપજ્યા છે. દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. માંગરોળ તાલુકાના ધામરોડ જીઆઈડીસી વિસ્તારમાં આવેલી આ એ કંપની છે કે જ્યાં કામદારો છે તે કામ કરી રહ્યા હતા, ત્યારે ગેસ ગળતર કારણે બે કામદારોના મોત છે તે નિપજ્યા છે. જે કામદારો છે તે આ ટાંકી સાફ કરવા માટે ઉતર્યા હતા, ત્યારે ઝેરી કેમિકલને કારણે જે બે કામદારો છે તેમના મોત નિપજ્યા છે. આ સમગ્ર ઘટનાને લઈને કોસંબા પોલીસ ઘટના સ્થળે આવી છે અને જે પોલીસ છે તે અન્ય કામદારો છે તેના નિવેદનો પણ લઈ રહી છે. હાલ જે મૃતકો છે તેને અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં પીએમ અર્થે લઈ જવામાં આવ્યા છે, ત્યારે ત્યાંના જે અનેક બીજા કામદારો છે તેમનું પણ પોલીસ દ્વારા નિવેદન છે તે લેવામાં આવી રહ્યું છે. સાથે જ જે અન્ય કામદારો છે, કંપનીમાં કામ કરતા કામદારો આ જે કેમિકલ છે તેનાથી સંક્રમિત નથી થયા તેની પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે. હાલ આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ છે તે દોડતી થઈ છે. આ જે સમગ્ર ગેસ ગળતરની ઘટનામાં બે કામદારો છે તેના મોત નિપજ્યા છે. બંને કામદારો છે તે પરપ્રાંતીય હોવાનું હાલ સામે આવ્યું છે, પરંતુ જે પ્રમાણે આ કંપનીમાં જે મોટી દુર્ઘટના સર્જાય છે તેને કારણે આ કોસંબા પોલીસ ઘટના સ્થળે આવી છે અને તેમ જે મૃતકો છે તેનું પીએમ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ આ સમગ્ર ઘટનાને લઈને કોસંબા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ છે તે હાથ ધરી છે. Uday Jadav, Gujarat first, Surat.